હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું વિચારું છું કે બધા મજામાં જ હશો. તો ચાલો આપણે આજે બનાવીશું ફ્રેન્કી, જે ખાવામાં છે ટેસ્ટી અને બનાવવામાં છે સરળ, જે વેજીટેબલ અને ચીઝથી ભરપૂર છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ કુકરમાં 6થી 7 નંગ બટેટા અને 2 નંગ મકાઈ આપણે એડ કરીશું. આટલી વસ્તુ એડ કરીને આપણે 1 ગ્લાસ પાણી એડ કરીશું. માપસર આપણે આમાં પાણી એડ કરવાનું છે, જેથી કરીને જો વધારે પાણી એડ કરશું તો પછી આપણે પાણી ઊંચું આવશે કુકરમાં. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકીને 3થી 4 વિસલ વગાડવાની છે. મકાઈ અને બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આ બટેટા અને મકાઈ થોડાક ઠંડા પડે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. અહીંયા મેં 2 બાઉલ રોટલીનો લોટ લીધો છે, તેમાં મીઠું અને તેલ એડ કર્યું છે. જો તમે આમાં રોટલીના લોટની જગ્યાએ 50% મેંદો અને 50% રોટલીનો લોટ લઈ શકો છો, અથવા તો પૂરેપૂરો મેંદો લઈ શકો છો. જો તમારે નાના બાળકોને જમવા આપવું હોય તો તમે રોટલીનો લોટ ઉપયોગ કરો તો વધારે સારું રહેશે. આ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને 10 કે 15 મિનિટ રેસ્ટ આપ. ત્યાં સુધીમાં આપણે ફ્રેન્કીનો મસાલો તૈયાર કર. હવે આપણે એક પેનમાં 2 ટીસ્પૂન તેલ એડ કરીને આપણે જે બટેકા અને મકાઈ બાફી છે તેનો વઘાર કરી લઈએ. તેલ સરસ રીતના ગરમ થઈ ગયું છે. એમાં 1 ટીસ્પૂન આખું જીરું, 1 ટીસ્પૂન વાટેલા ધાણા, 6થી 7 લીલા મરચાં અને 3-4 ડાળી લીમડો, આ બંને વસ્તુને કટરમાં ક્રશ કરી લેવાની છે. ક્રશ કરીને થોડુંક સાંતળવા દેવાનું છે. સંતળાઈ જાય એટલે જે બફેલી મકાઈ હતી તેને આપણે છરી વડે કટિંગ કરીને એડ કરવાની છે. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું, 2 ટીસ્પૂન ધાણા જીરું અને હાફ લીંબુ આપણે એડ કરવાનું છે. તમે સ્વાદ તમને ખાટું ભાવતું હોય તો તમે આખું લીંબુ પણ નીચોવી શકો છો. બધો મસાલો એકદમ સરસ રીતના ભળી ગયો છે. હવે આપણે જે બટેકા તૈયાર કર્યા હતા બાફીને એ એડ કરી લઈએ. બધાય મસાલા આમાં એડ થઈ ગયા છે, તો હવે આપણે એને મિક્સ કરી લઈએ.
એકદમ લાસ્ટમાં આપણે ફ્રેન્કીનો જે સ્પેશિયલ મસાલો મળે છે તે એડ કરીને બધું મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં કોથમીર લાસ્ટમાં એડ કરી દઈએ. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે રોટલી વણીને તૈયાર કરી. નોનસ્ટિકની લોઢીમાં આપણે બંને સાઈડ થોડી થોડી શેકીને નીચે ઉતારી લેવાની છે. ઓછી જ શેકવાની છે, કમ્પ્લીટ નથી શેકવાની. એક સાઈડ વધારે શેકવાની છે ને એક સાઈડ ઓછી શેકવાની છે. જે સાઈડ ભાગ આપણે વધારે શેક્યો છે એની અંદર આપણે મસાલો એડ. બધી રોટલી શેકાઈ ગઈ છે. હવે આપણે તેના ઉપર જે વસ્તુ એડ કરવાની છે એડ કરીએ. આ જે મેં અહીંયા ગ્રીન ચટણી બનાવી છે તે આપણે પહેલાં એડ કરીશું. આ ગ્રીન ચટણીને આપણે બહુ જ નથી લગાવવાની, નોર્મલ રીતના લગાડવાની છે, જેથી કરીને બહુ તીખું ના થઈ જાય. કેમ કે આ ગ્રીન ચટણીમાં લીલા મરચાં આવે એટલે તે વધારે તીખી હોય. ત્યારબાદ તેમાં થોડોક આપણે ચાટ મસાલો એડ કરીશું. આટલી વસ્તુ એડ કર્યા બાદ આપણે જે બટેકાનો મસાલો તૈયાર કર્યો છે તેને આપણે વચ્ચે એકદમ સિંગલ લાઇનમાં એડ કરી દઈશું. પછી તેમાં છીણેલી કોબી, ગાજર અને ડુંગળી આ ત્રણ વસ્તુ એડ કરીશું. લાસ્ટમાં આપણે ચીઝ એકદમ સરસ રીતના છીણી દઈશું, જેથી કરીને એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આ આપણી ફ્રેન્કીનો મસાલોમાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ચીઝ હંમેશા લાસ્ટમાં જ એડ કરવાનું. હવે આપણે તેને રોલ કરી લઈએ. બધી વસ્તુ આમાં એડ થઈ ગઈ છે. હવે આપણે જે પેનમાં રોટલીઓ શેકી હતી એ જ પેનમાં આપણે એમને શેકી લઈએ. આમાં આપણે ઘી પણ એડ કરી શકીએ છીએ અથવા તેલ પણ એડ કરી શકીએ છીએ. તમને જે ફાવે તે તમે લઈ. બંને સાઈડ આપણી ફ્રેન્કી સરસ રીતના ચડી ગઈ છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.